જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપ સૌને ગૌ માતાની કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. ગાય માતાની પૂજા કરવાથી અને તેમને ભોજન આપવાથી આપણા કયા કાર્યો પૂર્ણ થાય છે તે આ કથામાં જાણીશું. આ કથા સાંભળ્યા પછી તમે ખૂબ જ પ્રસન્ન થશો અને તમારા કષ્ટો દૂર થશે. ચાલો, કથાનો પ્રારંભ કરીએ. એક સમયની વાત છે, ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા પર પોઢ્યા હતા અને માતા લક્ષ્મી બાજુમાં બેસીને ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા. પગ દબાવતા દબાવતા તેઓ અચાનક થંભી ગયા. ત્યારે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને પૂછે છે, દેવી, શું થયું? તમે કેમ અટકી ગયા? શું વિચારી રહ્યા છો? ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, તમે તો ત્રણેય લોકના સ્વામી છો અને ત્રિકાળદર્શી પણ. તમને બધું જ ખબર છે. મારા મનની કોઈ પણ વાત આજ સુધી તમારાથી છુપી નથી રહી. મારા મનમાં શું પ્રશ્ન છે પ્રભુ, તે તમે સારી રીતે જાણો છો. ભગવાન શ્રી વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, હું તમારી ચિંતા જાણું છું અને એ પણ જાણું છું કે તમે સમસ્ત મનુષ્ય જાતિ અને જગતના કલ્યાણ માટે જ ચિંતિત છો. તમે સંકોચ વગર પૂછો, તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય. ત્યારે દેવી લક્ષ્મી કહે છે, ભગવન, જો તમે ઈચ્છતા હોવ તો હું તમને એક પ્રશ્ન પૂછવાની ચેષ્ટા કરું છું. દેવી લક્ષ્મી કહે છે, ભગવન, આજે મેં પૃથ્વીલોક પર એક મોટો જ વિચિત્ર દ્રશ્ય જોયું. ત્યારે ભગવાન વિષ્ણુ પૂછે છે, દેવી, પૃથ્વીલોક પર એવું શું જોયું? માતા લક્ષ્મી કહે છે, પ્રભુ, મેં પૃથ્વીલોક પર જોયું કે કેટલાક અત્યાચારી મનુષ્યો ગાયોની હત્યા કરી રહ્યા હતા અને તેમને મારી રહ્યા હતા, તો વળી કેટલાક સજ્જન મનુષ્યો ગાયોની પૂજા પણ કરી રહ્યા હતા. તો પ્રભુ, આ બધું દૃશ્ય જોઈને મારું મન ખૂબ જ વ્યથિત છે. મનુષ્ય પોતાની ઈચ્છા પૂર્તિ માટે આ મૂંગા પશુઓને શા માટે મારે છે? તેમના પર આટલો અત્યાચાર કેમ કરે છે? હે સ્વામી, મારા મનમાં એ જાણવાની ઈચ્છા થઈ રહી છે કે જે મનુષ્ય ગાયની પૂજા કરે છે, તેની સેવા કરે છે, તેને શું ફળ મળે છે અને જે અત્યાચારી મનુષ્ય ગાયોને મારે છે, તેમના પર અત્યાચાર કરે છે, તેમને કયો દંડ મળે છે? ભગવાન દેવી લક્ષ્મી તરફ હસીને જુએ છે અને કહે છે, દેવી, તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. જે ગાયોને કષ્ટ આપે છે, તેમને મારે છે, તેને તો તેના કરેલા પાપ કર્મોની સજા નરકમાં અવશ્ય મળે છે, પરંતુ જે ગાયોની પૂજા કરે છે, તેમની સેવા કરે છે, તેમને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. ગૌ માતાની સેવા કરવાથી પૃથ્વીલોક અને દેવલોકમાં મનુષ્યને શું ફળ મળે છે દેવી, તે હું તમને એક કથાના માધ્યમથી સમજાવું છું. હે દેવી, તમે આ કથાને ધ્યાનથી સાંભળો. આ કથાને જે પણ મનુષ્ય સાંભળે છે તેના સમસ્ત કષ્ટ અને પાપ નષ્ટ થઈ જાય છે. તેને ધન, ધાન્ય, વૈભવ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી તે મનુષ્ય દેવલોકમાં નિવાસ કરે છે, સ્વર્ગલોકમાં જાય છે.
માતા લક્ષ્મી કહે છે, પ્રભુ, આ મારું સૌભાગ્ય છે કે આ કથા તમારા દ્વારા મને સાંભળવા મળી રહી છે.
ભગવાન કથા પ્રારંભ કરે છે. તેઓ કહે છે, પ્રાચીન સમયની વાત છે. ભૂલોક પર વિવસ્વાન વંશમાં મનુ નામના એક રાજા હતા, જે ધર્મનું મોટું પાલન કરનારા, ગુણવાન, ચરિત્રવાન તથા મહાપરાક્રમી હતા. તેમણે શાંતિ અને ધર્મપૂર્વક પોતાની પ્રજા અને રાજ્યનું પાલન કર્યું અને પોતાની પ્રજાને હંમેશા બધી રીતે સુખી રાખી. તેમની પ્રજા હંમેશા તેમનાથી સંતુષ્ટ રહેતી હતી. થોડા દિવસો પછી રાજા મનુના લગ્ન રાજકુમારી શત્રુપા સાથે થાય છે. મહારાજ મનુ પોતાની પત્ની શત્રુપા સાથે પ્રસન્નતાપૂર્વક પોતાનું વૈવાહિક જીવન વિતાવી રહ્યા હતા. પરંતુ કેટલાક વર્ષો વીતી ગયા પછી મહારાજને પોતાના ઉત્તરાધિકારીની ચિંતા સતાવવા લાગી, કારણ કે મહારાણીના ગર્ભથી કોઈ સંતાન થયું નહોતું. ત્યારે મહારાજ મનુ એકલા અને એકાંતમાં બેસીને વિચારવા લાગ્યા કે મેં ક્યારેય કોઈ પાપ પણ નથી કર્યું અને મેં સદાય ઋષિઓ અને મુનિઓની સેવા કરી છે. ધર્મપૂર્વક રાજ્ય પણ ચલાવી રહ્યો છું, તેમ છતાં મને પુત્રની પ્રાપ્તિ કેમ નથી થઈ રહી? મેં અજાણતામાં એવું કયું પાપ કરી દીધું છે? આટલું વિચારીને તેઓ ખૂબ ચિંતિત થઈ ગયા. પછી તેમના મનમાં એક વિચાર આવ્યો કે આ સમસ્યાનું સમાધાન ફક્ત ગુરુ વશિષ્ઠજી જ કરી શકે છે. તેઓ જ મને મારા દોષ વિશે જણાવશે અને સંતાન પ્રાપ્તિ માટે કોઈ માર્ગ બતાવશે. આટલું વિચારીને રાજા મનુ અને રાણી શત્રુપા સાથે ગુરુ વશિષ્ઠજીના આશ્રમ પર પહોંચી ગયા. આશ્રમ પર વશિષ્ઠજી નિત્યકર્મ કરીને ધ્યાન લીનમાં બેઠા હતા. તે જ સમયે રાજા મનુ રાણી સાથે તેમની પાસે જાય છે અને તેમના દર્શન કરે છે. રાજા મનુ અને રાણીએ ગુરુ વશિષ્ઠના ચરણ સ્પર્શ કર્યા અને આશીર્વાદ મેળવ્યા. ગુરુ વશિષ્ઠે તેમના કુશળ મંગલ પૂછતા તેમને આશીર્વાદ આપ્યો. પછી વશિષ્ઠજી કહેવા લાગ્યા, હે રાજન, બધું કુશળ મંગલ તો છે ને? તમને અને મહારાણીને આજે અચાનક વનમાં મારી કુટિયામાં પધારવાની એવી શું જરૂર પડી ગઈ છે? કયા કારણથી એક મહાન રાજાને પોતાનું રાજ્ય છોડીને આ વનમાં આવવું પડ્યું? વિવસ્વાન કુળના બધા રાજા મહારાજ પોતાની ઉંમરના અંતિમ દિવસોમાં પોતાનું રાજ્ય પોતાના ઉત્તરાધિકારીને સોંપીને તપસ્યા કરવા માટે વનમાં આવે છે. પરંતુ તમે તો હજી પણ નવયુવક છો. તમે હમણાં જ રાજ્યનો કાર્યભાર સંભાળ્યો છે. તમે હજી સુધી પુત્ર પણ ઉત્પન્ન કર્યો નથી, તો પછી તમે આમ પોતાનું રાજ્યપાટ છોડીને વનમાં કેમ ચાલ્યા આવ્યા? આ તમારા જેવા મહાન અને પરાક્રમી રાજાને શોભતું નથી.
આટલું બધું સાંભળ્યા પછી રાજા મનુ બોલે છે, હે ગુરુવર, હું અહીં જંગલમાં તમારા અહીં તપસ્યા કરવા માટે નથી આવ્યો. ગુરુદેવ, હું તમારી પાસે સહાયતા માંગવાના ઉદ્દેશ્યથી આવ્યો છું. કૃપા કરીને તમે મારું માર્ગદર્શન કરો. હું ખૂબ કષ્ટમાં છું. ફરી મહર્ષિ વશિષ્ઠ કહે છે, હે રાજન, તમારા જેવા મહાન રાજાને ભલા કઈ વાત માટે મારું માર્ગદર્શન જોઈએ?
ફરી રાજા મનુ બોલે છે, ગુરુવર, તમે તો સ્વયં જ ત્રિકાલદર્શી છો. તમને સારી રીતે ખબર પડી ગઈ હશે કે અમે કયા પ્રયોજનથી તમારી પાસે આવ્યા છીએ. મહર્ષિ રાજા મનુની વાતો સાંભળ્યા પછી હસીને કહે છે, હે રાજન, તમે ચિંતિત ન થાઓ, હું અવશ્ય તમારી સહાયતા કરીશ. પછી મહર્ષિ વસિષ્ઠ પોતાની દિવ્ય દૃષ્ટિથી મહારાજ મનુના ભૂતકાળમાં થયેલા પાપોને જોવા લાગે છે, તો તેમને રાજાની એક ભૂલ વિશે ખબર પડે છે. મહર્ષિ વસિષ્ઠ રાજાને કહે છે, હે રાજન, તમારાથી એક બહુ મોટી ભૂલ થઈ છે જેનું તમને જ્ઞાન નથી. જ્યારે તમે તમારા મિત્ર રાજ્યમાંથી પાછા ફરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં એક વડના વૃક્ષ નીચે એક ગાય અને તેના નાનકડા વાછરડાને તમે અવગણી દીધા હતા. તે ગાય અને તેનું વાછરડું ખૂબ ભૂખ્યા તરસ્યા અને કષ્ટમાં હતા. તમે તે ગાયને અને તેના નાનકડા વાછરડાને ન તો ભોજન કરાવ્યું અને ન તો તેને નમસ્કાર કર્યો. તે ગાયે તમારી પાસે મદદની ગુહાર પણ લગાવી, પરંતુ તમે તમારી પ્રસન્નતામાં ખોવાયેલા હતા અને તમને તે ગાયની પોકાર પણ સંભળાઈ નહીં. તમારા આ વ્યવહારને જોઈને તે ગાય અત્યંત દુઃખી થઈ અને તેણે તમને શ્રાપ આપી દીધો છે. હે રાજન, જે મનુષ્ય ગાયને કષ્ટમાં જોઈને તેની સહાયતા નથી કરતો, ભૂખી ગૌમાતાને ભોજન નથી કરાવતો, તેને તો મહાપાપ લાગે છે અને તે જ ગાયના શ્રાપને કારણે તમને સંતાન સુખની પ્રાપ્તિ નથી થઈ રહી. ગુરુ વસિષ્ઠે રાજા મનુને તેમના દ્વારા કરાયેલા પાપ વિશે જણાવી દીધું, જેને સાંભળીને રાજા મનુ ખૂબ દુઃખી થયા અને પોતાને મનોમન કોસવા લાગ્યા અને પશ્ચાતાપ કરતા કહેવા લાગ્યા, ગુરુવર, આ શ્રાપમાંથી મુક્તિનો કોઈ રસ્તો બતાવો. ગુરુદેવ, હું મારી આ ભૂલને સુધારવા માંગુ છું. કૃપા કરીને તમે જ મને કોઈ ઉપાય બતાવો, જેથી હું આ પાપમાંથી મુક્તિ મેળવી શકું. મારો આ અપરાધ ક્ષમાપાત્ર નથી, છતાં પણ હું પ્રાયશ્ચિત કરવા માંગુ છું. ફરી મહર્ષિ વસિષ્ઠ કહેવા લાગ્યા, હે રાજન, તમે ચિંતિત ન થાઓ. આ પાપમાંથી મુક્તિ મેળવવાનો કોઈ ન કોઈ ઉપાય અવશ્ય હશે. અને તેઓ થોડીવાર વિચાર્યા પછી બોલે છે, રાજન, તમે મારા આશ્રમની સુરભી નામની ગાયની સેવા કરો. તે એ જ ગાયની પુત્રી છે જેની તમે સહાયતા નહોતી કરી. તમે તેને તમારી સાથે લઈ જાઓ અને તમારી પત્ની સાથે મળીને તેની સેવા કરો, તેની પૂજા કરો. તે તમને અવશ્ય પુત્ર પ્રદાન કરશે. જ્યારે તે સુરભી ગાય બહારથી તે આશ્રમમાં પ્રવેશ કરે છે, તે ગાયને પોતાની તરફ આવતી જોઈને મહર્ષિ વસિષ્ઠ બોલ્યા, હે રાજન, તમે ભાગ્યશાળી છો. જુઓ, ફક્ત સ્મરણ કરવા માત્રથી જ કલ્યાણ કરનારી આ ગાય સ્વયં ચાલીને આવી છે. આ ગાય નિશ્ચિત જ તમારા દુઃખો દૂર કરશે અને તમારા પાપોનું નિવારણ કરશે. તમે જંગલમાં આ નંદિની ગાયની પાછળ પાછળ ચાલીને તેની સેવા કરો. જંગલમાં રહેતા પશુઓથી તેની રક્ષા કરો અને જંગલમાંથી પાછા આશ્રમમાં આવી ગયા પછી રાણી શતરૂપા આ ગાયની સેવા કરે, પૂજા આરાધના કરે. આનાથી પ્રસન્ન થઈને આ ગાય તમને અવશ્ય જ પુત્ર પ્રદાન કરશે.
રાજા મનુએ ગુરુ વસિષ્ઠની વાતો માની અને પછી ગાયને ચરાવવા માટે દરરોજ જંગલમાં લઈ જવા લાગ્યા. જ્યારે તે ગાય ચાલવા લાગતી તો મહારાજ તેની પાછળ પાછળ ચાલતા. આમ તેમથી લીલું ઘાસ લાવીને તે ગાયને ખવડાવવા લાગતા. જ્યારે તે ગાય કોઈ વૃક્ષ નીચે બેસતી તો તેના માટે તળાવમાંથી પાણી લાવતા અને તેને પીવડાવતા. પોતાના હાથોથી તેના મસ્તકને પંપાળતા. આ પ્રકારે મહારાજ તે ગાયની સેવામાં લાગેલા રહ્યા. જ્યારે સાંજ થઈ તો મહારાજ તે ગાયની સાથે આશ્રમમાં પાછા ફર્યા. આશ્રમમાં પહોંચતા જ તે ગાયે મહારાજને પોતાની જીભથી ચાટવાનું શરૂ કરી દીધું, જેનાથી મહારાજનું શરીર પવિત્ર થઈ ગયું અને તેમના બધા પાપ નષ્ટ થઈ ગયા. તે પછી મહારાણી શતરૂપાએ આગળ આવીને સુરભી ગાયની આગળ હાથ જોડ્યા અને વિધિપૂર્વક તેનું પૂજન કર્યું અને ચરણોમાં મસ્તક ઝુકાવ્યું. પછી તે ગાયે તે રાણીની પૂજાને સ્વીકાર કરી અને રાણી પર પોતાની દ્રષ્ટિ નાખીને તેના બધા દોષ સમાપ્ત કરી દીધા. ગાયની દ્રષ્ટિ પડતા જ રાણી અત્યંત પવિત્ર થઈ ગઈ. આ પ્રકારે રાજા મનુને તે ગાયની સેવા કરતા એકવીસ દિવસ વીતી ગયા. પછી એકવીસમા દિવસે મહારાજ જ્યારે ગાયને લઈને જંગલમાં ગયા તો તે ગાય ચરતા ચરતા કૈલાશ પર્વત પર ચાલી ગઈ. તેની પાછળ પાછળ રાજા મનુ પણ ચાલ્યા ગયા. ત્યાં તે પર્વત પર ઊભા રહીને તેઓ કૈલાશ પર્વતની સુંદરતાને એકી ટશે નિહાળી રહ્યા હતા. એટલામાં જ અચાનક એક સિંહ આવીને તે ગાયને બળપૂર્વક દબોચી લે છે. રાજાને તે સિંહના આવવાની ગંધ પણ ન આવી. ગાયે જોરથી કહ્યું, મહારાજ, મારી રક્ષા કરો. રાજા મનુએ ગાય તરફ જોયું. સુરભી ગાયની આંખોમાંથી આંસુની ધારા વહી રહી હતી, જેને જોઈને મહારાજ વ્યથિત થઈ ઉઠ્યા અને તેમણે તરત જ પોતાનું બાણ કાઢ્યું અને ધનુષની દોરી પર મૂક્યું અને તે શેરને મારવા માટે પ્રત્યંચા ખેંચી. તે જ સમયે તે સિંહે મહારાજ તરફ જોયું. તે સિંહની દ્રષ્ટિ પડતા જ મહારાજનું શરીર જાણે બરફની જેમ જામી ગયું હોય. તેમની શક્તિ ક્ષીણ થઈ ગઈ, તેમનું બધું બળ શૂન્ય થઈ ગયું. ત્યારે તે સિંહે ગર્જનાભરી અવાજમાં કહ્યું, હે રાજન, મારા ઉપર પ્રહાર કરવો તમારા વશની વાત નથી, કારણ કે ભગવાન ભોલેનાથ મારી જ પીઠ પર પગ રાખીને નંદી પર વિરાજમાન થાય છે. તેથી તમે મને મારવાની ચેષ્ટા ન કરો. જો તમે મને મારવાનો પ્રયત્ન કરશો તો નિષ્ફળ રહેશો. હવે તમે અહીંથી પાછા ફરો. વિધાતાએ આ ગાયને આજે મારું ભોજન નિયુક્ત કરી છે, તેથી તમે આમાં દખલ દેવાનો પ્રયત્ન ન કરો. હું જાણું છું. ફરી રાજા મનુ બોલવા લાગ્યા, હે સિંહરાજ, કૃપા કરીને તમે આ ગાયને ન મારો. આ મહર્ષિ વશિષ્ઠજીની સંપૂર્ણ મનોરથોને પૂર્ણ કરનારી સુરભી રાય છે. તેની હત્યા ન કરો. આ ગાયની રક્ષા અને સેવા કરવાનો આદેશ મને આપવામાં આવ્યો છે.
આ ગાયનું એક નાનકડું વાછરડું પણ છે, જે ઘરે તેની રાહ જોઈ રહ્યું છે. હું આ ગાયને આ હાલ પર મરવા માટે છોડીને નથી જઈ શકતો. તેથી હે સિંહરાજ, મારી તમને વિનંતી છે કે તમે આ ગાયને જીવનદાન આપો. આ ગાયના બદલામાં હું તમને મારું શરીર સમર્પિત કરું છું, જેનાથી તમારી ભૂખ પણ શાંત થઈ જશે અને આ ગાયની રક્ષા પણ થઈ જશે અને મારા વચનનું પાલન પણ થઈ જશે. સાથે જ ગૌરક્ષા માટે પ્રાણ ત્યાગવાથી મને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થશે. આટલું કહીને મહારાજ મનુ તે સિંહની સામે હાથ જોડીને બેસી ગયા અને આંખો બંધ કરી. પછી અચાનક રાજાના કાનોમાં અવાજ સંભળાયો, પુત્ર, ઉઠો, હું તમારી સેવા ભાવનાથી અત્યંત પ્રસન્ન છું. આ સાંભળીને મહારાજ ઊભા થઈ ગયા અને તેમણે પોતાની સામે તે ગાયને જોઈ અને તે સિંહ ક્યાંય દેખાતો નહોતો. ત્યારે તે સુરભી ગાય રાજાને કહેવા લાગી, હે રાજન, આ બધું મારી જ માયા રચેલી હતી. હું તમારી પરીક્ષા લઈ રહી હતી. તમે તમારા પ્રાણ આપવા માટે તૈયાર હતા, તેથી હું તમારા પર ખૂબ જ પ્રસન્ન છું. હવે તમે મારી પાસેથી કોઈ પણ વરદાન માગો, તમારી જે મનોકામના હોય તે કહો, હું અવશ્ય પૂર્ણ કરીશ. મહારાજ મનુ કહે છે, હે ગૌમાતા, મારા મનમાં જે ઈચ્છા છે તે તમે સારી રીતે જાણો છો. કૃપા કરીને તમે મને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપો, મારી આ જ કામના છે. ફરી તે ગાયે કહ્યું, હે બેટા, તમે પાંદડાના દોણામાં મારું દૂધ લઈને તેનું પાન કરો, તેનાથી તમને અત્યંત બુદ્ધિમાન અને ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. મહારાજ મનુ કહેવા લાગ્યા, હે માતા, હવે તમે મારી સાથે આશ્રમ પર ચાલો અને હું તમારી પૂજા આરાધના કરીને તથા મારા અનુષ્ઠાનને પૂરા કરીને તમારા અમૃત સમાન દૂધનું પાન કરવા ઈચ્છું છું. તે પછી રાજા મનુ તે ગાયને સાથે લઈને આશ્રમ ચાલ્યા ગયા. આશ્રમમાં પહોંચવા પર મહારાણી શત્રુપાએ આગળ આવીને તે ગાયનું પૂજન કર્યું. ત્યારે તે ગાયે કહ્યું, હે મહારાણી, તમે મને સ્પર્શ કરો, તેનાથી તમને અત્યંત ગુણવાન અને વિદ્વાન પુત્રની પ્રાપ્તિ થશે. ફરી મહારાણીએ ગાયને સ્પર્શ કર્યો. મહારાજ અને મહારાણીએ તે ગાયની વિધિવત પૂજા આરાધના કરી અને તેના અમૃત સમાન દૂધને પ્રસાદ સમજીને ગ્રહણ કર્યું.
મહર્ષિ વશિષ્ઠ કહેવા લાગ્યા, હે રાજન, હવે તમે તમારા પાપથી મુક્ત થઈ ચૂક્યા છો. તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. જે પણ મનુષ્ય ગાયની સેવા કરે છે, તેને ભોજન કરાવે છે, તેની પૂજા કરે છે, તેના બધા કામ સફળ થાય છે. જે પણ ગાયની રક્ષા કરે છે તેની ક્યારેય દુર્ગતિ થતી નથી. મૃત્યુ પછી તે દેવલોકમાં જાય છે અને ભગવાનના દર્શન કરવાનું સૌભાગ્ય તેને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ગાયનું દૂધ પીવે છે તે બધા રોગોથી દૂર રહે છે. જે ગાયનું દાન કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રી રોજ ગાયને રોટલી ખવડાવે છે તે સૌભાગ્યશાળી બની જાય છે. ગાય સમસ્ત પાપોનો નાશ કરનારી અને બધા મનોરથોને પૂર્ણ કરનારી છે. આથી હંમેશા તેની રક્ષા અને પૂજા કરવી જોઈએ. આટલું કરવાથી જ મનુષ્યના બધા કાર્યો સફળ થાય છે. તેની દરિદ્રતા અને ગરીબી સમાપ્ત થઈ જાય છે.
ફરી ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ પ્રકારે મહારાજ મનુ દ્વારા ગાયની સેવા કરવાથી તેમને બે પુત્રો અને ત્રણ કન્યાઓની પ્રાપ્તિ થઈ. મિત્રો, તમે પણ દરરોજ ગાયની સેવા કરો, ગાયને રોટલી ખવડાવો, ગાયની આ પાપીઓથી રક્ષા કરો. તમારા પણ બધા કાર્યો સફળ થશે. તમને આ કથા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલ પર નવા છો તો અમારી ચેનલ ધર્મ વાસ્તુને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવી અદ્ભુત રહસ્યમયી કથા લાવી શકીએ. અને વિડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.